બીલીમોરા શહેરમાં મકર સંક્રાંતિ પર્વને ધ્યાનમાં રાખીને માર્ગ સલામતીને પ્રાથમિકતા આપતા સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ તથા બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા બાઇક સેફ્ટી ગાર્ડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિ દરમિયાન પતંગની દોરી રસ્તા ઉપર લટકતી રહેતી હોવાથી ખાસ કરીને બાઇક ચાલકોને ગંભીર ઈજાઓ થવાની શક્યતા રહે છે. આવી દુર્ઘટનાઓને અટકાવવા અને વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં બાઇક સવારોને કુલ અંદાજે ચારસો જેટલા બાઇક સેફ્ટી ગાર્ડ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. સેફ્ટી ગાર્ડ બાઇકના આગળના ભાગે લગાવવામાં આવતા હોવાથી પતંગની દોરીથી થતી ઈજાઓથી બચાવ થાય છે. ખાસ કરીને ગળા અને ચહેરા પર થતી ગંભીર ઈજાઓ રોકવામાં આ સેફ્ટી ગાર્ડ મહત્વપૂર્ણ સાબિત થાય છે. સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષથી સતત માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા અગાઉ સેફ્ટી બેલ્ટનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. સમાજમાં અકસ્માતોની સંખ્યા ઘટાડવા અને નાગરિકોની સુરક્ષા વધારવા માટે આવા સામાજિક કાર્યક્રમો લોકોમાં પ્રશંસા મેળવી છે. બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા પણ આ અભિયાનને સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા તેમજ મકર સંક્રાંતિ દરમિયાન ખાસ સાવચેત રહેવા અપીલ કરવામાં આવી હતી. શહેરના નાગરિકોએ આ પહેલને આવકાર આપ્યો હતો અને સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ તથા બીલીમોરા પોલીસના આ પ્રયાસને સરાહનીય ગણાવ્યો હતો.
નમસ્કાર. અ, સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ ને બીલીમોરા પોલીસ સ્ટેશન દ્વારા આજે ગાર્ડનું વિતરણ અહીંયા કરવામાં આવેલું છે. અમારું સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ દસ વર્ષથી અમે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરતા હતા, પણ આ વખતે વિચાર્યું કે ભાઈ, કંઈ નવું કરવામાં આવે ને અમે સાહેબને પૂછ્યું ને અમે બીલીમોરા પોલીસ સ્ટેશનને દ્વારા અને બંને દ્વારા અમે ગાર્ડનું વિતરણ કર્યું છે. અહીંયા બીલીમોરાના જનતાને અમે સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા મોકલીએ. જનતાને કહે કે ભાઈ, એકદમ વ્યવસ્થિત, અ, સુરક્ષિત રહીને મકર સંક્રાંતિ ઉજવીએ. બસ, અહીંયા અમારું લોકોનું રક્ષણ થાય આ હેતુથી અમે આજે આ વિતરણ કરીએ છીએ.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.